મારા બાપા ન્યા છે ને મને રાણીની જેમ રાખતા હતા. મારે જે ખાવું હોય હું ખાતી હતી, ગમે ત્યારે ફરવા જવું હોય તો ફરવા જાતી હતી, મારી બેનપણીઓ હારે મૂવી જોવા જાતી હતી અને મારે જે કપડાં પહેરવા હોય ને હું પહેરતી હતી. અને જ્યારથી તમારા હારે લગ્ન થયા છે ને ત્યારથી તો મને હાવ નોકરાણી બનાવીને રાખી દીધી છે.
હે ભગવાન!
હવે હું થયું પાછું?
रुको जरा, सबर करो।
હાલ મારે હારે.
ક્યાં?
તાર બાપા ન્યા, હવેથી આપણે ન્યા જ રહેવું.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
પપ્પા, આ પસ્તાવો શું કહેવાય?
હમ.
પપ્પા, રેવા દ્યો, હું સમજી ગયો હો.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
અપુ, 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 આ ઉઠ. જમવાનું બનાવ્યું કે નહીં? મને ભૂખ લાગી છે, જમવાનું આપ ચાલ. લાગે છે આખો દી કામ કરી કરીને થાકી ગઈ, મારે જ જમવાનું બનાવવું પડશે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ભાઈ, પેલા નાસ્તો કરતા જા.
સારું હાલ. છે.
તેલનો ડબ્બો લાવવાનો છે.
હા, તે લઈ આવશું, એમાં હું.
ખાંડે પતી ગઈ છે.
એ લઈ આવશું ભેગા ભેગા.
લોટ પૂરો થઈ ગયો છે.
એટલે તે મને નાસ્તો કરવા બોલાવ્યો છે કે કરિયાણાની લિસ્ટ કરવા બોલાવ્યો છે? ના, ખાલી રોટલી, આમાં શાક ને નાખો કઈક.
શાકે પૂરું થઈ ગયું છે, એ લાવવાનો છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
કહું છું, મારે કંઈક જાણવું છે.
શું?
તમારે કોઈ જોડિયો ભાઈ છે?
બાને ખબર.
એ નોનસેન્સ, બોલવાનું બંધ રાખ.
મજાક નથી. ગઈકાલે મેં મોલમાં અદ્દલ તમારા જેવો માણસ જોયો. બે ઘડી માટે તમે જ છો.
હું જાપલા સાથે હતો.
હા.
જાપલાએ તારી સાથે વાત પણ કરીને.
હા હા, Sorry sorry,
ટાકો ટાકો. હજી તારી શંકા જતી નથી ભાઈ.
ભૂલી જાઓ, ભૂલી જાઓ એ વાતને.
હા,
મારું શોપિંગ જુઓ, આ જુઓ, આ જુઓ.
આ શું છે?
ચાર સાડી 50,000માં મળી ગઈ.
એની જાતને હરખ પદુડી 50,000ની સાડી લઈ આવી, 30,000 પેલી લાલી લઈ ગઈ, 2,000 પોલીસ વાળો, 70 રૂપિયા રિક્ષાના બકુલીઓ લઈ ગયો, ટોટલ 82,000 સોની ચાકી આવી.
હા, આજ તો રવિવાર જ છે, નવરા જ છે. બોલ ને, ક્યાં જવું? હા, તો સારું, મળીએ, ચાલ.
એ હાલો ને, તમે નવરા હોય તમારા મમ્મીને આટો મારી આવીએ.
મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપેલી છે અને આજે રવિવાર છે એટલે મને ક્યાંય જવાની ઈચ્છા છે નહીં. આપણે નેટ આરામ કરવાનો છે, બરાબર? જાઓ કામ કરો, મને આરામ કરવા દો.
ગજબ બેઇજ્જતી હૈ.
એ વાલી, આમ તો જો બહાર કેટલી ઠંડી છે, મસ્ત ટાઢું છે, પણ તું ગરમા ગરમ ભજી બની.
એ ચણાનો લોટ થોડોક જ છે, ધાણા મેથી મરચા પતી ગયા છે અને તેલે થોડું છે, એમાં કઈ ભજીયા થાય નહીં અને ભજીયા બનાવવાની તો મારી બિલકુલ ઈચ્છા નથી, એટલે ભજીયા નામ તો લેતા જ નહીં. જાઓ આરામ કરો, આરામ કરો તો. મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાહુ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લે, બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય.
જસુ, 5000 રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાઉં.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે.
પણ 5000માં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, 10,000 લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે.
ઓકે, સારું.
ઓકે. 10,000, 10,000માં તું તારે લેવું હું આવશે બે વસ્તુ 10,000માં. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કાંઈ જરૂર નથી, મારે બધું લેવાય જાહે 10,000 માં.
અરે લગન ગાળો હાલે છે વારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા 10,000.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ હવે.
સારું, હા લાવો.
અડધી રાતે હું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ જામ તારવાની? હા, અડધી રાતે ખર્ચા કરે.
पैसा ही पैसा होगा।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ 5000 રૂપિયા આપ્યા છે, અને ભાઈ બીજ કરવાના 2000 મારા ભાઈએ આપ્યા, અને 2000 મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો,
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લેસ તઈ.
હા, એ તો આપડા બે ના કહેવાય,
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું, તારું મારું હયારું.
હા તો એમ જ હોય.
એ નાલાયક રવજી ભાઈ, તને કઈ શરમ છે કે નહીં? હું તને સવારથી 20-20 ફોન કરું છું, તું ઉપાડતો નથી. અરે પણ કામ વગર માણસ ભંગારવાળાને ફોન કરતો હશે? એટલે સાંભળ, તું ગઈકાલે મારે ત્યાંથી જૂના ડબ્બા, બાટલી, છાપા બધો ભંગાર લઈ ગયો. હા, આપણે 300 રૂપિયામાં નક્કી કર્યું, તે મને 295 રૂપિયા રોકડા આપ્યા. 5 રૂપિયા છૂટા નથી સાહેબ, હમણાં લઈ આવું એમ કહીને સાલા તું ગાયબ થઈ ગયો. ક્યાં છે 5 રૂપિયા? કોણે કહ્યું નહીં આપે તો ચાલે? ભાભીએ કહ્યું તને તે આને 5 રૂપિયા નહીં આપે તો ચાલે એવું કહ્યું? ભાઈ મને નહીં ચાલે. નહીં, મને એકચ્યુઅલી આ ભાભી જ નહીં ચાલે. તું એક કામ કર રવજી, કાલે પાછો આવ, આનો પણ સોદો કરી નાખ. નહીં નહીં નહીં, તું જે આપીશ હું રાજી ખુશી લઈ લઈશ. આને અહીંયાથી ઉઠાવ તું. ફોન મૂકી ઇડિયટ, ફોન મૂક સાલા. મને કે ભાભીનું શું આવે? તકલીફ શું છે માલતી? તક નથી મળતી, તકની રાહ જોઈને બેઠો છું.
અત્યારે નાહવાની તક મળી છે, બતાવો.
બધા ઉત્સાહ પર પાણી ફેરવી દીધું. તું છોડ યાર, તને છે ને લાઈફમાં કોઈ જ્યુસ જ નથી.
જ્યુસ?
અરે જ્યુસ એટલે રસ નથી.
આ તો તમારી સાથે પરણ્યા પછી બધા જ્યુસ હવામાં ઉડી ગયા.
બસ આ જ આવડત છે તારામાં.
હા.
આ તારી માની ટ્રેનિંગ. વર કાંઈ પણ બોલે એટલે સામે બચકા ભરવાના. અરે ભાઈ, સવારનો ટાઈમ છે, જરા માણસને રિલેક્સ થવા દે. એક સરખી કાચ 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 કાચ.
એ મારી રિલેક્સ થવાની રીત છે.
આ એ તાર 12:30 કોણ આવ્યું?
હકુફાઈ હશે, એમને રાતના ઊંઘ નથી આવતી.
એટલે આપણને ઉઠાડવાના? સાલી ડોસલીને. ઘરમાં કોઈ નથી, જાઓ.
એ ઉપાધિ, દરવાજો ખોલની.
ઉપાધિ કોણ છે?
અરે હું છું, કનુ કાગડો.
કનુ કા?
કનુભાઈ 100 વર્ષ જીવશે.
મને લાગે છે હું અત્યારે જ ગુજરી જઈશ.
આગા ખસો.
નહીં.
અરે આગા ખસો ને.
નહીં મંજુ, કનુ કાગડાને ઘરમાં ન લેવાય.
કેમ ન લેવાય?
એ પેલો છે.
શું છે?
એ દારૂડિયો છે.
હે?
અરે અડધી રાત્રે લોકોના ઘરમાં જાય, બૈરાઓની છેડતી કરે.
હે?
હા.
ચલો ખસો ખસો.
અરે પણ મારી પાસે.